સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ફરી સામે આવ્યો છે વરાછામાં લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે સુરતમાં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવી પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના લાબેશ્વર અંબાવાડી પાસે સામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે લાબેશ્વર પોલીસ ચોકી નજીક જ સામાન્ય બોલાચાલી બાદ અસામાજિક તત્વો દ્વારા બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી હતી જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય અસામાજિક તત્વોએ મચાવેલા આતંકને ને લઈ સ્થાનિકો માં માહોલ જોવા મળ્યો હતો હાલ તો બનાવને લઈ વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ

તેના પોસ્ટ લીધેલા છે ને પોલીસ સ્ટેશન જઈ તો ફરિયાદ કરવાની છે તે ફરિયાદ